Jungle. Audio Jungle.
અતિથિ રિસોર્ટ ખાતે આજરોજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના સોની પરિવાર પણ હાજર હતા. દરમિયાન બપોરના ત્રણ વાગ્યાના અરસામાં તેમણે પોતાની ગાડીમાં સોનું તેમજ રોકડ મૂકી લગ્ન પ્રસંગમાં ગયા હતા અને ચાર વાગ્યાના અરસામાં તેઓ ગાડી પાસે જઈ જોતા અચંબિત થઈ જવા પામ્યા હતા. સમૂહ લગ્નનો લાભ ઉઠાવી ગઠિયાઓએ અમદાવાદના સોની પરિવારની ગાડીને નિશાન બનાવીને કાચ તોડી લાખોની ચોરી કરી ફરાર થઈ જતા ભારે ચકચાર ફેલાઈ જવા પામી છે. સોની પરિવારને ગાડીમાં ચોરી થઈ હોવાનું માલુમ થતા તેઓએ પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. સોની પરિવારે અતિથિ રિસોર્ટ સામે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે રિસોર્ટના સીસીટીવી ચોરી થઈ તે સમયે બંધ હતા અને સિક્યુરિટી ગાર્ડ પણ હાજર ન હોવાના આક્ષેપ કર્યા હતા. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
મારું નામ રિંકેશ સોની છે. હું અમદાવાદથી આવ્યો છું. અહીંયા અતિથિ રિસોર્ટમાં મેં એક ફંક્શનમાં આવ્યો હતો અને ત્યાં મારી ગાડી નો કાચ તોડીને ચોર ચોરી વસ્તુ લઈ ગયા છે અને એમાં જ્વેલરીઝ હતી ગોલ્ડની, લગભગ લગભગ સાતથી આઠ લાખની આજુબાજુની, હા, એપ્રોક્સિમેટ નવથી દસ લાખ આસપાસની હશે અને કેશ હતી થર્ટી થાઉઝન્ડ.
તમે પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી છે.
અહીંયા C C T V camera
C C T V camera એકચ્યુઅલીમાં બે આડત્રીસ પછી અત્યારે બંધ થઈ ગયા છે. જે વારદાત પછીની ના ટાઈમ, જે વારદાતનો ટાઈમ હતો એ ટાઈમના બંધ થઈ ગયા છે.
ત્યાં પહેલાં ચાલતા હતા એમ?
એ પહેલાં ચાલુ હતા.
તમે પોલીસને જાણ કરી આ વિશે?
હા, જાણ કરી છે અત્યારે પોલીસ.